નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મેઘા અને નિહાલની મુલાકાત એક વરસાદી દિવસે શહેરના લાઇબ્રેરીમાં થઈ હતી. મેઘા એક શાંત અને પુસ્તકપ્રેમી છોકરી હતી, જ્યારે નિહાલ ધમધમતો અને દિલથી જીવતો ફોટોગ્રાફર હતો. બંનેનું સંગમ એકદમ અસમાન લાગતું, પરંતુ કહાય છે ને, વિરુદ્ધ લાક્ષણિકતાઓ ખેંચાય છે. નિહાલે એકવાર મેઘાની આંખોમાં ઝાંખીને કહ્યું, તારો અવાજ સાંભળીને લાગે છે જાણે કોઈ ગીત છે જે આ મેઘધનુષ્ય પાછળ વાગે છે. મેઘાએ હાસ્ય કરીને જવાબ આપ્યો, અને તું એ વરસાદ જે લાવે છે આનંદ પણ અને ઘઉંના ખેતરોમાં જીવંતી પણ. આટલે પ્રેમ શરૂ થયો. દરેક વરસાદી દિવસ તેઓ માટે એક યાદગાર ક્ષણ બની રહ્યો. એક દિવસ જ્યારે મેઘાએ પૂછ્યું, આ વરસાદ જ્યારે ન રહેશે તો શું તું રહેશે? નિહાલે ગુલાબ આપીને કહ્યું, હું તારો પડછાયાની જેમ રહું, ભલે તું કોઈ પણ ઋતુમાં હોઈશ. અને તેથી આગળ પ્રેમે તેમને એક થનારા ભવિષ્ય તરફ લઈ ગયું. એક એવો ભવિષ્ય જ્યાં દરેક વર્ષે પહેલી વરસાદ જેવી યાદ આવે, પ્રેમભરી, નર્મ અને ખુશ્બુ ભરેલી. સમય પસાર થતો ગયો. મેઘા અને નિહાલ વચ્ચેનો પ્રેમ ઘૂંટાતા ચા જેવી ગરમ અને સાદગીભર્યો રહ્યો. તેઓ રોજની જિંદગીમાં નાના નાના લમ્હાઓમાં ખુશી શોધતા, એકબીજાના વિચારો, શોખ અને સપનાઓ સમજતા જતા. એક દિવસ નિહાલે મેઘાને તેની ખાસ જગ્યા પર લઈ ગયો, શહેરની બહાર આવેલું એક પર્વતશ્રેણી, જ્યાંથી આખું શહેર એક નાનકડા નકશા જેવું લાગતું. પવનના ઝોકા અને દૂર સુધીનો નજારો તે દિવસે સૌ કોઈને ભૂલી જવાય તેવો લાગ્યો. નિહાલે પોતાનું કેમેરા બહાર કાઢ્યું, મેઘાની તસવીર ખેંચી અને કહ્યું, હું કેટલાય રંગો જોઈ શકું છું, પણ તારા ભવેશમાં જે શાંતિ છે ને, એ કોઈ લેન્સ પકડી ન શકે. મેઘા થોડી શરમાઈ ગઈ, પણ પછી એણે પણ પોતાનું મન ખોલ્યું, તું જ્યારે હોય છે ને, ત્યારે બધું સરળ લાગે છે. જાણે જીવનની કસોટી પણ ગીત બની જાય. નિહાલ થોડો ગંભીર થઈ ગયો. મેઘા, શું તું એ ગીત બની શકે છે જે હું આખું જીવન સાંભળું? આ શબ્દોથી મેઘાની આંખોમાં ઝળહળાટ આવી ગયો. વરસાદ ફાવે તેમ ચાલુ થઈ ગયો, પણ એ દિવસ પ્રેમના પ્રતિજ્ઞાની જેમ યાદગાર રહી ગયો. મેઘા અને નિહાલના સંબંધને એક વર્ષ થઈ ચૂક્યું. પ્રેમ મજબૂત હતો, પણ જીવન હંમેશા માત્ર સંગીત નહીં હોય, ક્યારેક એ એક પડકાર બની જાય છે. નિહાલનું કામ ઘણું વધી ગયું. એક પ્રોજેક્ટ માટે તેને 3 મહિના માટે યુરોપ જવું પડ્યું. આવિષ્કારની અને પ્રેમની વચ્ચે હવે અંતર આવ્યો. વિડિયો કોલ, મેસેજ અને ઈમેલ વચ્ચે લાગણીઓ ધીમી થઈ રહી હતી.
એક દિવસ મેઘાએ એક જૂનો કાગળ ખોલ્યો, નિહાલની હાથેથી લખાયેલો લવ લેટર. એ વાંચીને આંખોમાં પાણી આવી ગયું. મેઘા, તું મારી આજ છે અને મારી આવતીકાલ પણ. જો કદી અંતર આવી જાય તો મારા શબ્દો વાંચજે, કેમ કે એમાં હું હંમેશા તને મળવા આવશે. એ દિવસે મેઘાએ નિર્ણય લીધો, પ્રેમનો બંધ બહુ નાજુક હોય, પણ જો સમજ અને વિશ્વાસ હોય તો એ તુફાન પણ ઝેલી જાય. નિહાલ પાછો ફર્યો. એરપોર્ટ પર મેઘા એની સામે ઊભી હતી, હાથમાં એક નાની છત્રી અને એની આંખોમાં પહેલી વરસાદ જેવો પ્રેમ. નિહાલ હસીને પૂછે, તું અહીં? આજે તો વરસાદ પણ નથી. મેઘાએ જવાબ આપ્યો, પણ તું છે ને એટલે મારા માટે તો દરેક દિવસ વરસાદી છે. એ દિવસે બંનેએ વચન આપ્યું, હવે દૂર કોઈ નહીં જશે. ભલે કારકિર્દી વધે, ભલે દુનિયા બદલાય, પ્રેમ તો એવો જ રહેશે, નમ્ર, શાંત અને સૌમ્ય. નિહાલ અને મેઘા હવે એકબીજાના જીવનમાં પૂરેપૂરા ભેળી ગયા હતા. લગ્ન પછી તેઓએ એક નાનકડું પણ પ્રેમથી ભરેલું ઘર બાંધી દીધું. ઝાંખા રંગોની દિવાલો, મીઠી યાદોથી ભરેલું હોલ અને એક ખૂણો જેમાં નિહાલે મેઘાની સૌથી સુંદર તસવીર લગાડી હતી. પ્રેમ હવે શાંત વહેતી નદીને જેવો થયો હતો. એક દિવસ મેઘા સવારે થોડી અવ્યવસ્થિત લાગતી હતી, માથામાં દુખાવો, અલસાહટ. અને પછી ડોક્ટરે ખબર આપી, અભિનંદન, તમારું બાળક આવવાની તૈયારીમાં છે. નિહાલ તે સમાચાર સાંભળીને સ્પીચલેસ થઈ ગયો. એણે મેઘાની આંખો જોઈને નમ્ર અવાજમાં કહ્યું, મારે તો પહેલેથી બે પ્રેમ હતા, તું અને વરસાદ. હવે ત્રીજો પણ આવી રહ્યો છે. 9 મહિનાઓ એવી પ્રેમભરી આતુરતામાં પસાર થયા. દરેક વરસાદ, દરેક પવનનો ઝોકો, દરેક મોસમ હવે વધુ ખાસ લાગતી હતી. નિહાલ હવે ફોટોગ્રાફી કરતાં કરતાં બાળક માટે નાનકડા કપડાં પસંદ કરતો. અને પછી એક સુંદર દિવસે વરસાદ વચ્ચે એક નાનકડું બાળક જન્મ્યું. લાડલું, ચમકતા નયનવાળું, એમના પ્રેમનું જીવંત પ્રતીક. નિહાલ એ બાળકને ઊંચકીને કહ્યું, આજથી જ્યારે પણ વરસાદ પડશે, તું જાણજે કે એ તારા માટે છે. તારા માતા માટે જે પહેલો વરસાદ આવ્યો હતો એ પ્રેમનો સંકેત હતો અને હવે તું એ પ્રેમની વારસદારી છે. સમય ઉડીને ગયો. હવે નાનકડું બાળક અવી 5 વર્ષનો થઈ ગયો હતો. નિહાલ અને મેઘા માટે એ હવે સમગ્ર દુનિયા હતો, પણ સાથે સાથે જીવનના દૈનિક દબાણ, કામકાજ, જવાબદારીઓએ એમના વચ્ચેનો મૂળ પ્રેમ થોડો શાંત થઈ ગયો હતો. પ્રેમ હતો, પણ હવે એ અભિવ્યક્ત થતો નતો. એક દિવસ મેઘા પથારી પર બેઠી વાંચી રહી હતી અને એક જૂનું એલ્બમ હાથમાં આવ્યું. એમાં ખૂણામાં એક તસવીર હતી, પહેલી મુલાકાતની, લાઇબ્રેરીની. અને એની પાછળ લખેલું હતું, તારે જોવું છે તો મારી આંખો જોઈ લે, તેમાં તું જ ઊભી છે હંમેશા. મેઘાની આંખો ભીની થઈ ગઈ. એ સાંજે જ્યારે નિહાલ ઘરે આવ્યો, તકલીફભર્યો દિવસ લઈને, તો મેઘાએ તેના હાથમાં ચા આપી.
અવી પોતાની બારીમાંથી વરસાદ જોઈ રહ્યો હતો. મેઘાએ કાયમ શાંતિથી કહ્યું, ચાલ આજે ફરી ભીંજાઈએ. જેમ પહેલા ભીંજાતા હતા. બોલશું નહીં, બસ અનુભવશું. નિહાલ એક ક્ષણ માટે જોઈ રહ્યો, પછી હળવેથી હસ્યો, તું આજે પણ પહેલાની જેવી લાગે છે, કદાચ વધુ ખાસ. એમણે અવીને હાથ પકડીને પછાડીએ લઈ ગયા. ત્રણ જણા, ત્રણ હાસ્ય સાથે ભીના થયા. એ પહેલી વરસાદ જેવી જ ક્ષણ ફરી જીવાય ગઈ. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.